રાજકોટના કલાકાર પ્રદીપ દવેએ અયોધ્યામાં પાણી પર રંગોળી બનાવી છે, જેમાં કલાકારે રામલલા અને અયોધ્યા મંદિરની રંગોળી બનાવી છે. ઉલ્લેખનીય છે કે 22 જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી માટે કલાકારો અયોધ્યામાં છે. 22 જાન્યુઆરી 2024ની તારીખ અયોધ્યામાં ઇતિહાસના પાનામાં નોંધાઈ જવાની છે. આ દિવસે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આવી સ્થિતિમાં તમામ તૈયારીઓ તેજ કરી દેવામાં આવી છે. રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત 22 જાન્યુઆરીએ દેશમાં પ્રથમ વખત દિવાળીની ઉજવણી કરવામાં આવશે. ઘરોના દરવાજાને રંગોળીથી શણગારવામાં આવશે અને કરોડો લોકો દિવસ દરમિયાન મંદિરમાં એક સાથે બેસીને રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ નિહાળશે. આ માટે દેશભરના દરેક ઘર અને વિસ્તારના લોકોને જોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે રાજકોટના રંગોળી કલાકારે અયોધ્યા ખાતે પાણીની અંદર ભગવાન શ્રી રામ અને અયોધ્યા મંદિરના ચિત્રો બનાવ્યા છે. અયોધ્યા ખાતે રંગોળી કલાકાર પ્રદીપ દવે દ્વારા અલગ અલગ રંગોળી બનાવવામાં આવી છે.
આજે અયોધ્યામાં મેં મારી કલાનું પ્રદર્શન કર્યું. પાણીની અંદર, પાણીની ઉપર, પાણીની વચ્ચે મેજિક રંગોળી મેં સર્જન કરી અને અયોધ્યાવાસીએ મારી આ રંગોળી કલાને ખોબલે મોઢે વખાણ કર્યા અને રાજકોટની રંગોળીએ અહીંયા અયોધ્યામાં ડંકો વગાડી દીધો. આ રીતના અમાને કલારત્ન, અયોધ્યા કલારત્ન એવોર્ડ આપી અમારું સન્માન કરવામાં આવેલ છે અને મારી આ રંગોળી કલાને અહીંયા અયોધ્યાવાસીએ ખૂબ એટલે ખૂબ વખાણી અને રાજકોટની રંગોળી એ અહીંયા અયોધ્યામાં ડંકો વગાડ્યો છે. અને આ રાજકોટની રંગોળી એ લોકોએ, દરેક લોકોએ એમ કીધું કે અમે આ પ્રકારનું વર્ક જોયું જ નથી, અમે આ પ્રકારની રંગોળી જોઈ જ નથી. અને અહીંનો લોકો પણ મારી આ કલાને ખૂબ ખૂબ વખાણી. મેં અયોધ્યા મંદિર પાણીની અંદર બનાવેલું અને મેજિક રંગોળીમાં મેં રામ ભગવાનની પ્રતિકૃતિ બનાવેલી. ખરેખર મને પણ ખૂબ જ આનંદ આવ્યો અને આ રંગોળી અહીંયા કરવાથી ભગવાન રામની કૃપાથી ભગવાન રામના અયોધ્યામાં મને ભગવાન રામનું અયોધ્યા મંદિર અને અયોધ્યા મંદિર અને રામ ભગવાન બનાવવા મળ્યા એ બદલ હું આયોજકોનો આભાર માનું છું અને ભગવાન રામના ચરણોમાં પ્રણામ કરું છું.